નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ 1188 થી 1194, તલોદ 1193 થી 1207, ખેડબ્રહ્મા 1170 થી 1180, સમી 1190 થી 1205, રાજકોટ 1060 થી 1192, સિદ્ધપુર 1173 થી 1204, હળવદ 1150 થી 1197, ધાંગધ્રા 1142 થી 1160, બોટાદ 765 થી 1150, પાટણ 1170 થી 1210, મહેસાણા 1160 થી 1210, જોટાણા 1169 થી 1186, આંબલિયાસણ 1180 થી 1183, ઉનાવા 1141 થી 1203, ડીસા 1190 થી 1201, દાહોદ 1080 થી 1100, હિંમતનગર 1176 થી 1200, કડી 1180 થી 1204, ચાણસ્મા 1172 થી 1194, પાટડી 1165 થી 1170, ઈડર 1180 થી 1195, જામજોધપુર 1001 થી 1161, દહેગામ 1180 થી 1187, રખિયાલ 1165 થી 1170, માણસા 1190 થી 1207, ભચાઉ 1191 થી 1202, વારાહી 1190 થી 1201, અમરેલી 1015 થી 1100, બહુચરાજી 1200 થી 1215, હારીજ 1170 થી 1216, વિજાપુર 1171 થી 1205, કુકરવાડા 1153 થી 1200, ગોઝારિયા 1197 થી 1200, વિસનગર 1185 થી 1205, જામનગર 995 થી 1189, તળાજા 1166 થી 1166, અંજાર 1150 થી 1216, ભીલડી 1180 થી 1200, લાખણી 1175થી 1196, દિયોદર 1190થી 1205, ભુજ 1150થી 1190, ભાભર 1185થી 1211, પાલનપુર 1183થી 1201, વડગામ 1181થી 1181, ધાનેરા 1170થી 1197, જાદર 1180થી 1200, પ્રાંતિજ 1140થી 1180, નેનાવા 1111થી 1208, થરા 1185થી 1215, શિહોરી 1189થી 1210, મહુવા 900થી 1099, કલોલ 1100થી 1210, જસદણ 1050થી 1100, જેતપુર 1125થી 1176, ગોંડલ 1021થી 1196, રાહ 1160થી 1170, થરાદ 1175થી 1208, રાધનપુર 1180થી 1201. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.